વ્યાજખોરો સામે લાલ આંખ કરતી સાવરકુંડલા ટાઉન પોલીસ. અમરેલી જિલ્લાના સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશન નાયબ પોલીસ અધિક્ષક દ્વારા વ્યાજખોરો સામે ખાસ ઝુંબેશ અંતર્ગત લોક દરબાર યોજાયો હતો. સાવરકુંડલા ખાતે ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ગેરકાયદેસર નાણાં ધીરધાર અને વ્યાજ વટાવને ડામમાં લોક દરબાર યોજાયો. ગેરકાયદેસર નાણાં ધીરધાર અને વ્યાજ વટાવ ધંધો કરતા તત્વો સામે નાબૂદ ઝુંબેશના ભાગરૂપે એક લોક દરબારનું આયોજન કરાયું હતું. આ લોક દરબારમાં એએસપી શ્રી વલય વૈદ્ય જણાવ્યું હતું કે વ્યાજખોરી નાબૂદ ઝુંબેશ રાખેલ, જેથી આપ ભોગ બનનાર હોય અને આપની પાસેથી સરકારશ્રી દ્વારા નિયત કરેલ વ્યાજથી વધુ વ્યાજ વસૂલવામાં આવતું હોય તો પોલીસ સ્ટેશને રૂબરૂ ટપાલ નામજોગ ફરિયાદી આપી શકો છો. અને સીટીપી આઈ ફુગસિયાએ જણાવેલ કે લાયસન્સ વગર ગેર- ગેરકાયદેસર કહેવાય તે ગુનો બને છે અને નાણાં વ્યાજે આપવાનો ધંધો એ કરનારે લાયસન્સ લેવું પડે અને જેમની પાસે લાયસન્સ હોય એ પણ વર્ષે બાર ટકાથી વધે- વધુ ન લઈ શકે. વધુ ટકા લેતા હોય તો ગુનેગાર કહેવાય અને તેમની વિરુદ્ધ ગુનો બને છે. એટલે લાયસન્સ ધારક માસિક એક ટકાથી વધુ ટકા લેતા હોય તો અમને ચોક્કસ જાણ કરવી, જેથી તેવા ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી કરી. એવી રીતે ગેરકાયદેસર વ્યાજ લેતા ઇસમોના કારણે લોકો ઘર બેઘર થઈ ગયા છે અને જમીન વગર થઈ ગયા છે અને વ્યાજવાળાના કારણે લોકો બેકાર થઈ જતા હોય છે. આ રીતે વિસ્તૃત માહિ- વિસ્તૃત માહિતી આપી હતી. તેમજ ધંધા કરવા માટે મુદ્રા લોન અને સરકારી બેંકોમાંથી લોનો લેવી, જેથી ટકાવારીમાં પણ ફાયદો થશે અને ત્યાં સુધી સરકારી બેંકમાંથી લોન લેવાની આગ્રહ રાખો, જેથી કરીને વધુ વ્યાજનો ભોગ ન બનીએ. આ બાબતે પોલીસની મદદની જરૂર જણાય તો પોલીસ આપણી સેવા હાજર છે તેમ અંતમાં સીટીપી આગ ફુગસિયાએ જણાવેલ.
આજરોજ સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા એક સાવરકુંડલા ટાઉનના જેટલા બધા નાગરિકો છે, જે અલગ અલગ નાના મોટા વેપાર કરતા માણસો છે, એ બધાને એક જાગૃતતા લાવવા માટે તથા કોઈપણ જાતના વ્યાજખોરીથી કોઈ પીડાતું હોય તો એમની રજૂઆતો સાંભળવા માટે આજે આ એક આ લોક દરબારનું આયોજન કરવામાં આવેલ હતું. આ લોક દરબારમાં ઘણા બધા માણસો ઉપસ્થિત હતા અને ખાસ કરીને કોઈ પણ માણસ આ રીતનું વ્યાજખોરીથી પીડાતું હોય, કોઈ ઊંચા વ્યાજે પૈસા લીધેલા હોય અને એની પઠાણી ઉઘરાણી કોઈ કરતું હોય, તો એ બાબતની કોઈને કોઈ જાતની રજૂઆત હોય આજે કે ફ્યુચરમાં, તો એ માટે પોલીસના પોલીસ સ્ટેશન ચોવીસ કલાક ખુલ્લું છે અને ગમે ત્યારે અમારો અપ્રોચ કરી શકે છે, અ, જેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે એવી અમે અ, બાંહેધરી આપેલ છે. અને અત્યાર સુધી ઘણા બધા વ્યાજખોરો વિરુદ્ધની ઝુંબેશમાં ઘણા બધા કેસો નોંધાયેલા છે. એમાં ઘણા બધા આરોપીઓની અટક પણ થયેલી છે. ઘણા બધાને પોતાના પ્રોપર્ટી, પોતાના પૈસા જે આપેલા છે એ પાછા પણ અપાવેલા છે અને એ રીતની કાર્યવાહી આખા અમરેલી જિલ્લામાં તથા સાવરકુંડલા ડિવિઝનમાં અને સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં અવારનવાર અ, થતી આવેલી છે. આ બાબતનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને ખાસ કરીને લોકોને એ સૂચના આપવામાં આવી કે જે સરકારની સ્કીમો છે, જેના આધારે ઓછા લોને કંઈ પણ પેપર્સ વગર જે બધી નાના મોટી બિઝનેસ કરવા માટેની જે બધી અલગ અલગ લોન આપવામાં આવે છે, મુદ્રા યોજનાની, સ્વનિધિ યોજનાની, વિશ્વકર્મા યોજનાની, તો આ બધી સ્કીમો વિશે પણ માહિતી આપવામાં આવી.